સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના જોથાણ ગામમાં આવેલા અક્ષય રિસોર્ટમાં વિદેશી યુવતીઓને લાવીને ચલાવાતા હાઈ પ્રોફાઇલ કુટણખાના પર સુરત ગ્રામ્ય પોલીસે મોટો દરોડો પાડીને દેહ વિક્રયના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં રિસોર્ટના માલિક સહિત કુલ નવ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સુનિલ યાદવ અને અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયા છે. રિસોર્ટમાંથી થાઇલેન્ડની આઠ વિદેશી યુવતીઓને મુક્ત કરાઈ છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ L C B, Anti Human Trafficking Unit, Parole Furlough Squad અને ઓલપાડ પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમોએ આ ઓપરેશનને અંજામ આપ્યો છે. ગુપ્ત માહિતી અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ડમી ગ્રાહક તૈયાર કરીને રિસોર્ટ પર દરોડો પાડ્યો હતો. રિસોર્ટના રેસ્ટોરન્ટની ઉપરના રૂમોમાં અને અન્ય વિસ્તારોમાં વિદેશી યુવતીઓને રાખીને પ્રતિ ગ્રાહક પાસેથી રૂપિયા બે હજારથી આઠ હજાર રૂપિયા વસૂલીને શારીરિક સુખની વ્યવસ્થા કરવામાં આવતી હતી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે રિસોર્ટના માલિક અક્ષયભાઈ કંચનલાલ ભંડારીએ મુખ્ય આરોપી સુનિલ યાદવને પાંચ રૂમો આપ્યા હતા અને તેના બદલામાં દરરોજ બે હજાર રૂપિયા વસૂલતા હતા. આરોપીઓ વિદેશી યુવતીઓને સુરત શહેરમાંથી લાવીને રિસોર્ટમાં રાખતા અને ગ્રાહકોને આકર્ષવા માટે વિવિધ વિઝા હેઠળ તેઓને ભારતમાં લાવવામાં આવતી હતી. આ કારોબારથી આસપાસના વિસ્તારમાં અસામાજિક અસર પડી રહી હતી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આરોપીઓ વિદેશી યુવતીઓને અલગ અલગ વિઝા હેઠળ લાવીને નજીવી રકમમાં તેઓને ગ્રાહકો સાથે મોકલતા અને પોતે મોટી રકમ વસૂલતા હતા. આ કાર્યવાહીમાં A S Chauhan, R B Bhatol, M R Shakoriya, H Desai સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને વધુ તપાસ ચાલુ છે. આ ઘટના સુરત જિલ્લામાં ફાર્મ હાઉસ અને રિસોર્ટમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિરુદ્ધ પોલીસની સતર્કતા દર્શાવે છે. પોલીસે રૂપિયા વીસ લાખ બાસઠ હજારની મત્તા કબજે કરી છે.